સુરતના સિંગણપોર પોલીસને મળી સફળતા. સિંગણપોરની મહિલાની પજવણી કરતા નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે.
સુરત સિંગણપોર પોલીસને મળી સફળતા. સિંગણપોરની મહિલાની પજવણી કરતા નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતમાં નકલી ઓફિસરોની ભરમાર થઈ હોવાનું સામે આવ્યું છે. થોડા સમય પહેલા સુરતમાંથી નકલી આઈપીએસ અધિકારી ઝડપાયો હતો, જ્યારે અત્યારે સુરતમાંથી જ નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. વિગતે વાત કરવામાં આવે તો સુરતની સિંગણપોર પોલીસને મોટી સફળતા મળી હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે સિંગણપોરની મહિલાની પજવણી કરતા નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટરને પકડ્યો છે, જેની સામે અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધારે વિગતે વાત કરવામાં આવે તો પાટણ ખાતે પોલીસે નકલી સીઆઈડી અધિકારી બની ફરતા તરુણ ભટ્ટને ઝડપી પાડ્યો છે. સુરતની મહિલા જ્યાં જતી ત્યાંના ફોટો મોકલતો હોય રેકી કરતા શખ્સને દબોચ્યો છે. ઉલ્લેખનીય છે કે આ મામલે તપાસ કરતા સાચી હકીકત સામે આવી છે. અલથાણ એટલાન્ટા શોપિંગમાં કોન્ફિડેન્શિયલ ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્ટિવ એજન્સી દ્વારા આ જાસૂસી કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.